હાલો મિત્રો, Desilifemadhavfarmમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, કાલ ને પરમદી બે દી આપણે ચણામાં હતા, કારણ કે ચણા આપણે બે કટકામાં વાવેલા છે, એક હે ચાર વીઘામાં અને એક હે છ વીઘામાં. તો એક એક દી એના કાઢી નાખ્યા, કારણ કે એક ચણામાં ચાર વીઘામાં એક દી દવા છાંટીને પાયું, બીજે દી કાલની તારીખમાં છ વીઘામાં દવા છાંટી અને પિયત આપ્યું. અને હવે વારો આવ્યો છે ધાણાનો. તો ધાણામાં દવા છાંટી અને પછી પાવું હોય. પહેલાં એમ થાય કે દવા છાંટી દઈ તો થોડુંક સારું રહીએ. દવા કેવાની છાંટવી, શું એમાં રોગ છે, તો એ તમને પહેલાં કહું અને કઈ દવા છાંટવું એ પહેલાં કહું. ચેનલ પેજને ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આમાં બધી વસ્તુ શું હોય, કોક આડોહી પાડોહી સારી મહેનત કરે ને ખાતર સુફન દવા છાંટે ને એટલે પાડોશી એમ કે ગોલો છાંટે, આપણે એક રાઉન્ડ મારી જાય. તો હકીકતે એમાં શું છે ને શું નથી કોઈ નિરીક્ષણ કરતા નથી. એટલે આપણે કંઈ આમાં બહુ એવો રોગ જીવાત છે નહીં, પણ દવા કહેવાની છાંટું ને એ તમને કહું. જો આ છે ને બાવીસ ટેન છે ફૂગનાશક. આ જો કે હાવ સિમ્પલમાં સિમ્પલ, સાદામાં સાદું ફૂગનાશક છે, કાર્બન ડિઝામ પચાસ ટકા, બરાબર. એક આ પાવડર નાખી છે એ, અને આ છે ને ખાતર છે, બરાબર. આમાં લખેલું છે પચી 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 પૂરું, બીજું કંઈ છે નહીં. એટલે આમાં જે બધા હોર્મોન્સ ઘટતા હોય ને એ બધું છે, બીજું કંઈ આમાં હોય નહીં ઝીણું મોટું, બરાબર. એ બાને એમ થાય કે બધા દવા છાંટતા હોય ને તો આપણે એમ થાય કે હાલો ને આપણે દવા છાંટી જઈએ. હવે ધાણા છે ને, ધાણા એ એક એવો પાક છે, હવે બધા દવા છાંટે ને કે આને ફક્ત કોન્ટાપ અને સલ્ફરની જરૂર રહીએ, એ બેથી ત્રણ રાઉન્ડ જરૂર રહીએ, બરાબર. તો શરૂઆતમાં આપણે સાત આઠ વર્ષ પહેલાં વાવ્યા હતા ને ત્યાં ફક્ત બે રાઉન્ડ લીધા હતા. કોઈ મોલોમસી, કોઈ કીટનાશક કે કોઈ જંતુનાશક દવા મારી નહોતી. એક વખત ફક્ત ખાલી કોન્ટાપ માર્યું હતું અને બીજી વખત કોન્ટાપ અને સલ્ફર માર્યું હતું. તોય આપણે વીઘે વીસ કિલો એટલે વીસ મણની એવરેજમાં ધાણા થયા હતા અને આ જ પડામાં ધાણા હતા. પણ ત્યારે આ પડું આપણું રેવલ નહોતું, સેન્સર રેવલ. હવે અત્યારે આપણે સેન્સર રેવલ કરી નાખ્યું છે, બરાબર. હવે આ માવઠાના વરસાદ પછી આપણે વાવ્યા એટલે અગિયારમા મહિનાની પાંચ તારીખ આસપાસ થાય, બરાબર. તો હવે આ કાયદેસર ફ્લાવરિંગ સ્ટેજમાં આવી ગયા છે. એટલે હવે આને આપણે શું છે કે મહેનત કરીએ ને તો એમ થાય કે ના, ફૂલડા બુલડાને સારું દેખાય છે, એટલે મહેનત કરીએ તો મજા આવે. થોડીક મહેનત કરવાની એમ થાય કે ના મહેનત કરીએ, બરાબર. હવે આમાં વસ્તુ શું છે, ઠાર ને ઝાકર ને એ આવે ને તો આ ફૂલડું રહ્યું ને આ ફૂલડામાં દાણા ના બંધાય, ઠાર ઝાકર આવે તો, બરાબર. અને આમાં રોગ જીવાત બાબતમાં બહુ કંઈ એવું છે નહીં. હાવ નાના નાના હોય ને ત્યાં જે આપણે આ મગફળીના અરુડા હોય કે કંઈ બીજું ખડ ને આન તેન હોય ને એના હિસાબે કંઈ ઝીણી ઉડતી જીવાત આવે એ ભલે, બાકી આમાં કંઈ એવડું ખાસ જીવાત નિયંત્રણ કરવું પડે એવું છે નહીં. સલ્ફર હોય ને તો દાણો ભરાવદાર અને ચકચકાટીવાળો થાય, અને કોન્ટાપ જોઈએ એટલે આ ફૂલડું સફેદ છે ને એ ખરે નહીં અને એમાં દાણો બંધાઈ જાય. આ ધાણાનું હાવ મેન સીધી લીટીનું કામ છે. ધાણા એટલે હાવ સીધી લીટીનું કામ છે. અને આપણે વાવ્યા છે પાંચ વીઘાના, બરોબર, પાંચ વીઘાના ધાણા છે આપણા. અને આ વરી વાહે થોડુંક બી વધ્યું હતું ને એટલે એમ થયું કે હાલો ને આપણે આ વાવી જઈએ. આ તો પાસતરા છે, હવે આને કંઈ છે નહીં, એકાદી વખત ઉરિયા નાખી દેવું અને પાણી પાઈ દેવું એટલે આ એની રીતે નામી થઈ જાય. આ થોડાક વધ્યા ને એ વાવ્યા, નકર આપણે કંઈ વાવવાની જરૂરિયાત હતી નહીં. આને આપણે ઉગાવવાના પાણી કાઢી અને મૂકી દીધા છે. હવે આને ચાર પાંચ દી પછી એક આસુ આસુ પાછું પાણી ફેરવી દેવું. અને ધાણાનો નિયમ છે એ જ્યાં લગ બૂટ રહીએ ને તો લગણ બહુ વલ ના કરે, બાકી જ્યાં વહેલી ચડ્યા ને તે પછી શિયાળાની રાતની વારી હાવ વધે. મિત્રો, આ હતી હાવ ધાણાની સરળમાં સરળ ખેતી ધાણા, અને અઘરામાં અઘરી ખેતી હોય ને તો જીરુની. તો હવે પછીનો વિડીયો કદાચ આપણે એકાદો જીરુનો આવીએ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.